બતાવું અને એકદમ બજારની આમ માનો ને કે થોડી થોડી પબ્લિક હોય એટલે એટલા માટે તો શું રહેતા જ હોય ને થોડી થોડી ટ્રાફિક તો હશે જ. જોઈ શકો તમે. ગરમીનો માહોલ પાછો વળી થઈ ગયો છે. બરોબર. અને તો યાર ધંધો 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 કરાવવા કોઈ મેળ ના પડે. તડકો હોય કે ગરમી હોય, ઠંડી હોય યા વરસાદ હોય. હા, જો કારીગર કામ કરી રહ્યા છે આવી ગરમીના પણ. હા હા, ટાઇલ્સ લગાવી રહ્યા છે. માનો ને મહેનત કર્યા વગરનું કોઈ વસ્તુ મળતી નથી. અને કાંક તો થોડીક આમ મહેનત હોવી પડે ને એના માટે થોડોક આપણે સાહસે કરવો પડે. મિત્રો બધા એક ઘણા એમ કહેતા હોય કે વાટે પડ્યો હોય, વાટે પડ્યો, પણ વાટે કોઈ વસ્તુમાં આપણને તરત રિઝલ્ટ મળતું નથી. તો બસ બ્લોક માટે હું થોડો તમારે નેશનલ હાઈવે ઉપર જઈશ ને ત્યારે એક નેક્સ્ટ બ્લોક બનાવી અને તમારા માટે ફરીવાર આ પીરસી દઈશ. ત્યાં સુધી જય માતાજી, જય માતાજી.